અંકલેશ્વરના સંજાલી ગામેથી ચોરાયેલી બાઇક સાથે કોસંબાથી બાઇક ચોર ઝડપાઈ જવા પામ્યો હતો. સુરત એલસીબી પોલીસે કોસંબા ખાતેથી રીઢા બાઇક ચોરને ઝડપી પાડી પાનોલી પોલીસના હવાલે કર્યો હતો. ચાર એપ્રિલના રોજ યામાહા એફઝેડ બાઇક ચોરી કરી હતી.
અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામના મસ્જિદ કોલોનીના રહેવાસી મનીષકુમાર દિનેશ સુરતીએ ચાર એપ્રિલના રોજ પોતાની યામાહા એફઝેડ બાઇક ઘર પાસે પાર્ક કરી હતી. આ દરમિયાન વાહન ચોર બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. પાનોલી પોલીસે ચાલીસ હજાર રૂપિયાની બાઇક ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન સુરત એલસીબીએ કોસંબાના ચિસ્તી નગરના રહેવાસીઓ ઇમરાન ખાન દિલાવર ખાનને ગત રોજ એક યામાહા એફઝેડ બાઇક સાથે ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડ્યો છે. તેની પાસે રહેલી બાઇકના જરૂરી દસ્તાવેજી પુરાવા માંગતા ગલ્લાતલ્લા કરવા લાગતા એલસીબીએ બાઇક ચોરીની હોવાની શંકા જતા ઇમરાન દિલાવર ખાનની આકરી પૂછપરછ કરતા બાઇક સંજાલી ગામમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે અંગે સુરત પોલીસે પાનોલી પોલીસનો સંપર્ક કરી આ અંગે જાણ કરી હતી. જેના આધારે પાનોલી પોલીસે ટ્રાન્સફર વોરંટની ધરપકડ કરી પાનોલી લઈ આવી હતી અને તેની ઉલટ તપાસ શરૂ કરી હતી.